જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે લીલા ચણાનો navo nasto. તો તમે જોઈ શકો છો, મેં ચણા લીધા છે અને આવી રીતે હું ચણાને ફોલું છું, કેમ કે આ બધું પહેલાં કરીને રાખવું પડે, આ બધું કરતે બહુ વાર લાગી જાય. એટલે આપણે આવી રીતના ચણા ફોલીને સરસ મજાના રેડી કરી લીધા છે, જોઈ શકો છો તમે. મિક્સરનો નાનો જાર લીધો છે, એના અંદર આપણે આ ચણા ફોલેલા જારમાં નાખી દઈશું. સાથે આપણે સાત આઠ કરી લસણ નાખીશું, છ સાત મરચાં છે લીલા તીખા, અને આદુનો ટુકડો મેં સમારી લીધો છે એ નાખી દઈશું. હવે આપણે આને મસ્ત પીસી લેશું. મેં ચણા, મરચાં, લસણ પીસી લીધું છે. હવે આપણે આને નીકાળવાનું છે. એક મોટા વાસણના અંદર નીકાળી દઈશું. સિઝન પ્રમાણે વસ્તુ આવે અને સિઝન પ્રમાણે કંઈક નવું બાળકોને બનાવીને ખવડાવવાનું, ત્યાંથી કરીને એમની હેલ્થ સારી રહે. અમુક વાર આપણે ગુજરાતીઓનો ઘરે રોજ ચણાની દાળ બનાવતા હોઈએ, પણ આવી રીતના કંઈક નવું બનાવો તો બાળકો પણ ખુશ થઈ જશે. હવે આપણે અંદર ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. તો હું ડુંગળી એક નંગ એટલી નાખું છું સમારેલી, અને સાથે આપણે એટલું જ ગાજર નાખું છું, સામે એક ટુકડા એટલું ઝીણું સમારેલું થોડુંક એવું લીલું લસણ નાખું છું, ઝીણા સમારેલા ફ્રેશ ધાણા નાખું છું. મસાલા કરી લેશું, પણ પહેલાં લોટ નાખવાના છે. તો બે ચમચી એટલો હું ચોખાનો લોટ નાખું છું, બે ચમચી એટલો ચણાનો, એક ચમચી નાની એવું મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, એક ચમચી જીરું અને કાળા મરી વાટેલા, થોડોક એવો અજમો નાખવાનો. અજમો નાખવાથી પેટમાં ના દર્દ થાય, દુખિયાના પેટમાં. હવે આપણે થોડાક એવા તલ નાખીશું, અમચૂર પાવડર નાખીશું થોડો, થોડીક આપણે હિંગ નાખીશું, એક ચપટી સાજીના ફૂલ નાખું છું, વડા સરસ મજાના પોચા થાય એના માટે. હવે આપણે મસ્ત મજાના મિક્સ કરી દઈશું.
આપણે આને હાથથી મિક્સ કરી દઈશું. હાથથી એકદમ સરસ મજાનું મિક્સ થઈ જશે. આપણે જે લોટ નાખ્યા એનાથી આ જે ચણા પીસ્યા હોય એટલે ફ્રેશ ચણા હોય એટલે લીલા હોય એટલે અંદરથી થોડો જ્યુસ જેવું નીકળે, એટલે આવી રીતના લોટ નાખવાથી ચણાને મસ્ત મજાનું વેન્ડિંગ મળી જાય લોટ નાખવાથી. અને સરસ મજાનો આપણો લોટ રેડી કરી દઈશું. લોટ સરસ મજાનો રેડી થઈ ગયો છે. હવે થોડો આપણે આવી રીતના તેલવાળો હાથ કર્યો છે મેં, અને આવી રીતના એક થોડુંક લેશું. પછી આપણે આવી રીતના લુવો લેવાનો. લુવો લાવ્યા પછી આવી રીતના એક હું બીબું લીધું છે કટલેસનું. તમારે જેવો શેપ આપવો હોય એવો તમે આપી શકો છો. હું કટલેસનું શેપ આપું છું અને બાળકો ખુશ થઈ જાય એના માટે. થઈ ગયું રેડી. આપણે જ્યારે પણ આ નાસ્તો કરીએ, બજાર જેવો બનાવવો હોય તો આપણે લોઢાની કઢાઈનો ઉપયોગ કરવાનો. મેં લોઢાની કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે. મસ્ત તેલ ગરમ થઈ રહ્યું છે આપણું. આપણે એક પીસ પહેલાં નાખશું અને સરસ પહેલાં તરાઈ જવા દઈશું. તેલ સરસ આવી ગયું છે. હવે આપણે બીજો પણ નાસ્તો આવી રીતે મૂકી દઈશું ધીમે રહીને. બે વાર આપણે અડધું અડધું તળીશું. આવી રીતના કાણાવાળા ચાયણાના અંદર કાઢી લેવાનું. તેલ એક્સ્ટ્રા હોય એટલે આવી રીતના નીચે ડીશ રાખી લેવાની, ડીશના અંદર નીકળી જાય. ધીમે ધીમે આપણે આવી રીતના ઉલટાવી દઈશું. આપણે ચોખાનો લોટ નાખ્યો છે અને ચણાનો લોટ નાખ્યો છે એટલે ફાડવા ફાટે નહીં અને સરસ મજાના એકદમ ક્રિસ્પી બની જાય. કટલેસ તો તમે ઘણી ખાધી હશે, પણ આવી રીતના લીલા ચણાની બનાવજો, બહુ સરસ બનશે. મસ્ત તરાઈ ગયા છે, જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે ને ફૂટી ફૂટી મોટા થઈ ગયા છે ફૂલીને. આપણે આવી રીતે ચાયણાના અંદર લઈ લઈશું. બધો જ નાસ્તો આપણે એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે. સર્વ કરી દઈશું. ઝનઝનાટી આવી જાય એવા તીખા લવિંગિયા મરચાં બી નાખું છું, એને તરી લેશું આપણે. ગેસ બંધ કર્યા પછી નાખ્યા છે આપણે.
આપણો નાસ્તો લગાવી દઈશું. હવે આપણે દહીં નાખીશું. આ દહીં જોડે બહુ સરસ લાગે છે. દહીં પાતળી એવી ખાટી મીઠી ચટણી, લીલા મરચાં ધાણાની જોડે આપણે આવી રીતે લીલા મરચાં નાખીશું. દહીંના અંદર મીઠું નાખેલું છે, થોડું એવું લાલ મરચું નાખું છું. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તમને લાઈક કરજો પ્લીઝ, અને કાલે આવીશ નવી રેસીપી સાથે. Okay, bye bye.